ભુજ પીજીવીસીએલની ઓફિસે લાઇટ ન હોવાના કારણે પબ્લિક દ્વારા હંગામા. ભુજ, માધાપર, મુન્દ્રા રોડ, ભક્તિ પાર્ક, સ્વામિનારાયણ નગર સહિતના અડધા ભુજમાં વીજ ધાંધિયાથી પરેશાન નાગરિકોએ વીજ કચેરીનો કર્યો ઘેરાવ. નેતાઓ, અધિકારીઓને ત્યાં એસી પણ ચાલુ ને સામાન્ય માણસને એક નાનકડા બલ્બ જેટલી વીજળીના પણ ધાંધિયા. લોકોનો હલ્લાબોલ.
આ ખાનગીકરણ શેનું બાંધ્યું છે તમે?
ફોન તો ઉપાડતા નથી જ્યારે
કોની કમ્પ્લેન લો ભાઈ? 5 મિનિટ ઉભા રહ્યો નહીં. શું એક અઠવાડિયું ભાઈ છું હું. આ 3 દિવસ ત્યાં લાઈટ નથી.
કાલે આખી આખી રાત લાઈટ નથી.
બિચારા
માણસો કામ કરે છે અંદર ગરમીમાં સુવે, વિચાર તો કરો. આખી આખી રાત.
લાઈવ કરી નાખો ખાલી.
પાછા
લાઈવ કરી નાખો કે અંદર ખુલ્લું જ છે, નજીક આવીને કાઢો મારે પછી જોઈએ અમે. હે? ના ના, બિલ ના ભરીએ. એક દિવસ બિલ ભરવા મોડું થાય, તરત લાઈટ કપાઈ જાય છે. તરત આઈને આવો છો.
હા, તો પછી
તમારી મરજી. તમે જે ભાષા છે ને, મને નથી ગમતી.
સાહેબ, મારી ભાષા નથી, મારી ભાષા નથી.
તમે એક અપશબ્દ
સાહેબ, તમે ધારાસભ્ય છો એટલે રજૂઆત કરીએ છીએ.
ક્યાં હું નીચે આવ્યો ને.
સાહેબ, તમે ધારાસભ્ય છો એટલે રજૂઆત કરીએ છીએ.
ફોન ન કરો.
કરો સાહેબ કોલિંગ. સાહેબ, અમે આ પ્રજા માટે રજૂઆત કરવા તમે ધારાસભ્ય તરીકે આવ્યા છીએ.
ન હોય પ્રજા માટે, અમે પણ પ્રજા માટે લડીએ છીએ.
તો સાહેબ, લડીએ છીએ. શું ખોટું કર્યું તમારા ઘરે આવ્યા તો?
જાઓ તમે જાઓ.
શું જાઓ?
ઓ ભાઈ.
સાહેબ, તમારા ઘરે આવ્યા. હા, તો મારશો અમને? એટલે અમે તમે ટોળું લઈને આવ્યા કે તમે અમને મારશો?
ભાઈ, શાંતિ.
ગુંડાઓ છો તમે.
વ્યવહારે વ્યવહારે.
મારાથી કાંઈ થાય નહીં. હે?
તમે સાદા, તમારાથી કાંઈ નથી.
હા, બસ હાલો.
નામ શું છે એનું કાઉન્સિલર?
આસમ સમા સાહેબ, મારું નામ.
હા.
આસમ સમા. શું નથી કરતા?
તમારે વિવાદ જ કરવાનો.
સાહેબ, સાહેબ, તમે એમ કહો છો કાઉન્સિલર કોઈ હાજર નથી એટલે આ સાહેબ, અમારા આજે કૃષ્ણા પાર્ક અમારામાં છે.
અરે, તમારો વિસ્તાર ક્યાં આવે આ? તમે જાઓ ને.
ત્યાં ગયા હતા, કોઈ નથી.
ન મને પત્યું.
કે નહીં કોઈ એટલે.
ત્યાં કોઈ નથી.
તમને વિરોધ કરવા માટે, તમને બગાડવા માટે તમે હલા લઈને આવો.
વિરોધ નો સવાલ નથી, રજૂઆત કરવા આવ્યા છીએ તમને.
નહીં, રજૂઆત નથી આ.
અધિકારી ન માને તો ક્યાં જાય?
તમને ઊંધું જ કરવાનું છે.
ધારાસભ્ય કને જ આવીને બીજી
નહીં, તમે પાર્ટીને બદનામ કરવા માટે તમે
ના, મારા father જ છે.
પાર્ટીનો સવાલ ક્યાં આવે?
ખોટી વાત તમે પણ ના કરજો.
એ શું ભાઈ, હા, એ શું કરવા કીધું?
ધારાસભ્ય કોના કે બધે ના હોય.
નહીં, જાઓ.
બોલશે અને હું રિપોર્ટ.
હા.
કામ નથી કરતા.